કેમ છો દોસ્તો? મજામાં મજામાં જશો? તો આજે અમે જઈ રહ્યા છીએ અજનબી જગ્યાએ. અમારા ડ્રાઈવર સાહેબ લઈ જાય છે અને પાકું ડ્રાઇવિંગ આવડતું નથી અને આ ડુંગર ચડાવવાનો છે. આ ડુંગરે જઈને હું તમને કહીશ ક્યાં અમે આવ્યા છીએ. જુઓ તમે, આ લોકેશન કાંઈ ઘટે નહીં. આપણે આવી ગયા છીએ બહુ આગા આગા. અંબાજી આવી ગયા કે નહીં?
કદમગીરી.
આ કદમગીરી અમારા ભાવનગરની પાસે જ આવેલું છે, ત્યાં આવી ગયા છીએ. અંબાજીનું બજેટ હમણાં છે નહીં, એટલે આ નજીક નજીક સ્થળે જઈ આવીએ.
તમે કંઈક શેર કરો, લાઈક કરો
અને તમે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો ને એટલું બધું કે આમ ડોલરમાં પૈસા આવવા મળે, પછી એમ કંઈક આગે આગે ટ્રીપમાં જાય.
તો અંબાજી જઈ આવીએ.
અત્યારે તો એટલું બજેટ છે ને, આ બજેટમાં આમ બહુ મજા જ આવે છે. આ નીચેનો વ્યૂ બહુ મસ્ત આવે છે અહીંથી. અહીંથી દેખાય નહીં પરફેક્ટ, મારે રોડમાં ધ્યાન રાખવું પડે એમ છે અત્યારે. અહીંથી વ્યૂ તમે જુઓ નીચેનો બધો, સાપુતારા અને હિલ સ્ટેશન ઉપર આવી ગયો ને એવું જ છે બધું. તો આવી ગયા છીએ કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ. કોળંબા ધામ આવી ગયા છીએ અને ડુંગર ઉપર બહુ ઊંચું છે. અહીંયા ગાડી આગળ મૂકી દીધી છે. તો પહોંચી ગયા છીએ ફાઇનલી કમળાઈ માના દર્શન કરવા માટે. અને અહીંયા દર્શન કરવાના હોય અને કમળા ઉતાણી જે પ્રગટાવે ને એ અહીંયા છે, ત્યાં પછી દર્શન કરવા જઈએ. હમણાં કોળંબા ડુંગર ઉપરથી કંઈક આવો વ્યૂ દેખાય. જો તમે ચારે તરફ કમળા મણી જ્યાં ઉતાણી આગલા દિવસે પ્રગટાવવાનો ને ત્યાં અમે આવેલા છીએ કોળંબા. અને બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા. સાંજના ટાઈમે બહુ જ શાંતિ અને મજા હોય. તમારે જો આવવું હોય તો સાંજના ટાઈમે તમે અહીંયા આવી શકો દર્શન કરવા માટે. કમળા માતાની ઉતાણી બહુ મોટા મોટી ઉતાણી પ્રગટાવવામાં આવે અહીંયા. આમ દૂર દૂર ગામ સુધી દેખાય અને ભવ્ય આયોજન હમણાં થયું હતું અહીંયા, ડાયરો ને એવું બધું. હવે કોળંબા દર્શન કરી લીધા છીએ ને હવે નીચે ઉતરીએ છીએ. મેં છે ને સીટ બેલ્ટ બાંધી દીધો છે. આ ડ્રાઈવર થોડો કાસો છે અમારે. ગાડી
સાહેબ, અહીંથી નહીં ચલાવશું સાહેબ, અહીંથી આપણે ડાયરેક્ટ નીચે જવા દેવીશ.
ગાડી મેં જ શીખવાડેલી છે એટલે આપણને તો ઓલું થાય નહીં ઘડી,
હા સાહેબ, પગાર કરો ને, 5-5 મહિના સુધી પગાર નહીં આપતા તમે અમને.
એટલે થોડુંક પટ્ટી બાંધી દીધી છે મેં. આમાં વીમો કરાય એમ છે નહીં અત્યારે. હા, ગાડી જાય છે હવે નીચે. જો તમે, દડે છે અત્યારે ગાડી. સીએનજી આમાં ખાલી થઈ ગયું છે એટલે દેડવી પડે એમ છે ગાડી અત્યારે.
વાંધો નહીં, ચાલુ.
જો ભાઈ, જબરદસ્ત બેઠેલા છે ભાઈ મેજિકમાં. અને અમે લોકો હવે સીએનજી પુરાઈ દીધું છે અને હવે અમે જઈએ છીએ પાલીતાણા. પાલીતાણા જવા માટે નીકળી ગયા છીએ અને જો મેજિક જાય છે, ફૂલ ટ્રાફિકથી ભરેલી છે મેજિક. નદી હાલો, પહોંચી ગયા છીએ પાલીતાણા અને અહીંથી તળેટી થોડુંક આગું છે. ફોર વ્હીલર આગળ પાર્ક કરી દીધી છે. રિક્ષામાં કાકા રિક્ષામાં મફતમાં લઈ જાય છે કાકા. કાકા સારી સેવા આપે છે. તો જો આ તળેટીમાં જવાનું છે, કાકાની રિક્ષામાં જ આપણે ફરવાનું છે આજે. ફાઇનલી પહોંચી ગયા છે તળાજા તળેટીમાં. અહીંયા એક મંદિર છે, ત્યાં દર્શન કરવાના છે અને એકની પાછળ એક પ્રોગ્રામ છે, ત્યાંય જવાનું છે. તો જો હવે પાલીતાણા કેવું લાગે?
બહુ મજા આવે છે અહીંયા.
તો મજા આવે છે. પાલીતાણા પહેલી વાર આવી છે શિલ્પા. હું બે ત્રણ વાર આવી ગયો છું પણ મંદિરે નથી આવ્યો. તો આજે મંદિરના દર્શન કરવાના છે અમે પાલીતાણા. તમને હું બતાવું મંદિર. આવી ગયા છે બગદાણા, પાલીતાણાથી બગદાણા આવી ગયા છે ને પ્રસાદી લેવા માટે ઊભા રહ્યા છે. જુઓ તમે, અત્યારે રાતે બગદાણા પ્રસાદી, તો લઈ લઈ પ્રસાદી, અહીંથી પછી ઘરે જવાના છે.